મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ mahila samridhi yojana વિશે, જેમાં મહિલાઓને 1,25,000 રૂપિયા સુધીની લોન છે એ ઓછા દરે આપવામાં આવશે. જેમના ઓનલાઈન ફોર્મ હાલ શરૂ છે, તો તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે આપણે ચર્ચા કરીશું. સાથે તમારે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તેની પણ ચર્ચા કરીશું. તો આ તમામ માહિતી છે એ તમને આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તો ચાલો શરૂ કરીએ. તે પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો અને સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરી લો, જેથી આવી તમામ માહિતી છે તે આપને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલમાં સર્ચ કરાવવાનું રહેશે sje.gujarat.gov.in. જેવું તમે સર્ચ કરાવશો એટલે તમને અહીંયા વેબસાઇટ છે એ ઓપન થતી જોવા મળશે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર. તો મિત્રો, એમાં તમારે અહીંયા ખાતાના વડાઓ, બોર્ડ, નિગમો ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમને જોવા મળશે ગુજરાત ગોપાલક વિકાસ નિગમ. તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો મિત્રો, એટલે આ પ્રકારની એક વેબસાઇટ છે એ ઓપન થઈ જશે, ગુજરાત ગોપાલક વિકાસ નિગમ, ગુજરાત સરકાર, જેમાં તમારે નીચે સ્ક્રોલ કરી અને આવવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, નિગમની યોજનાઓમાં ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા ક્લિક કરો, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જેવું તમે ક્લિક કરશો એટલે ફરી એક નવી વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અહીંયા online apply, edit application, upload photo, document, confirm application, print, આ તમામ સ્ટેટસ છે એ તમને અહીંયા જોવા મળશે. હવે અહીંયા તમારે સૂચના છે એ કેટલીક જોવાની છે, જેમાં તમારો એપ્લિકેશન નંબર એ જ તમારો કન્ફર્મેશન નંબર છે. અહીંયા નોંધ પણ આપેલી છે, નિગમમાંથી અગાઉ લોન લીધેલ હોય અને ભરપાઈ કરવાની બાકી હોય તેવા અરજદારોએ લોન માટે અરજી કરવી નહીં. સીધા ધિરાણ યોજનામાં કુટુંબ એક વ્યક્તિએ અને એક જ યોજનામાં લોન અરજી છે એ કરવાની રહેશે. તો અહીંયા સૂચના છે એ તમારે વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જેવા તમે નીચે આવશો એટલે અહીંયા તમને છેલ્લી યોજના જોવા મળશે, mahila samridhi yojana, જેમાં રૂપિયા 1,25,000 સુધીનું ધિરાણ 4%ના વ્યાજ દરે તમને આપવામાં આવશે. એમાં તમારે સામે અહીંયા એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે mahila samridhi yojana લોન માટેનું અરજીપત્રક છે એ ઓપન થઈ જશે. અહીંયા એપ્લાઇડ ફોર મહિલા સમૃદ્ધિ લખેલું છે. ત્યાર પછી 1,25,000 રૂપિયા પણ લખેલા છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે આધાર નંબર છે એ આપવાનો રહેશે. અહીંયા તમારે રેશન કાર્ડ નંબર છે એ લખવાનો રહેશે. ત્યાર પછી મતદાર ઓળખપત્ર એટલે કે ઇલેક્શન કાર્ડનો નંબર છે એ તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી અરજદારનું પૂરેપૂરું નામ. એ મિત્રો, આ તમામ જે માહિતી છે તે ઇંગ્લિશમાં ભરવાની છે. અહીંયા તમે નોંધ પણ જોઈ શકો છો કે આ તમામ માહિતી છે એ તમારે ઇંગ્લિશમાં ભરવાની રહેશે.
ત્યાર પછી અરજદારનું કાયમી સરનામું છે એ અહીંયા તમારે લખવાનું છે. હાલનું સરનામું અહીંયા આપણે લખવાનું રહેશે. ત્યાર પછી જિલ્લો છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. જે પણ જિલ્લામાંથી તમે ફોર્મ છે એ ભરવા માંગતા હો તો એ જિલ્લો છે તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે તાલુકો છે એ સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે ગામનું નામ છે લખવાનું રહેશે. અહીંયા તમારો પિનકોડ છે એ આવશે. ત્યાર પછી જન્મ તારીખ છે તમારે અહીંયા લખવાની છે. હવે અહીંયા ખાસ એક નોંધ છે કે 21થી લઈ અને 45 વર્ષ સુધીના જે મહિલાઓ છે તેમને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. ત્યાર પછી ઉંમર છે એ ઓટોમેટિક જન્મ તારીખ તમે નાખશો એટલે અહીંયા આગળ કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે. ત્યાર પછી અહીંયા તમારે તમારી જાતિ છે એ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા આગળ પેટા જાતિ છે એ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી ટેલિફોન નંબર છે એ જો હોય તો તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો મોબાઈલ નંબર છે એ અહીંયા આગળ તમારે નાખવાનો છે. ઈમેલ આઈડી છે એ અહીંયા આગળ તમારે લખવાનું રહેશે. ત્યાર પછી તમે પરિણીત છો કે અપરિણીત એ તમારે અહીંયા આગળ દર્શાવવાનું રહેશે. ત્યાર પછી જો વિધવા હોય તો તમારે અહીંયા યસ કરવાનું છે, ન હોય તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અરજદારના માતા પિતા વાલીનો વ્યવસાય શું છે તો એ તમારે અહીંયા આગળ લખવાનું રહેશે. હવે અહીંયા અરજદારના કુટુંબની કુલ વાર્ષિક મર્યાદા છે એ 3 લાખની નક્કી કરવામાં આવેલી છે. અરજદારના કુટુંબની કુલ વાર્ષિક આવક કેટલી છે તો એ તમારે અહીંયા આગળ દર્શાવવાની રહેશે. અરજદારના આવકના દાખલાનો નંબર છે એ તમારે અહીંયા આગળ લખવાનો રહેશે. ત્યાર પછી આવકનો દાખલો કઢાવવાની તારીખ છે એ તમારે અહીંયા આગળ લખવાની છે. ત્યાર પછી છે આવકનો દાખલો આપનાર અધિકારીનું નામ, જે પણ અધિકારીએ તમને આવકનો દાખલો કાઢી આપેલો હોય તો એ આવક અધિકારીનું નામ છે એ અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી જો તમે વિકલાંગ હો તો તેના વિશે તમારે અહીંયા માહિતી છે એ આપવાની છે. યસ કરશો એટલે તમારે અહીંયા પર્સન્ટેજ છે એ નાખવાના રહેશે અને નો કરશો તો તમારે અહીંયા કોઈ પણ વિગત છે એ લખવાની રહેતી નથી. હવે મિત્રો અહીંયા તમારે નોકરીની વિગત છે એ આપવાની રહેશે. જો કોઈ અરજદારના કુટુંબના કોઈ પણ સરકારી અથવા ખાનગી નોકરી કરતા હોય તો તમારે અહીંયા આગળ વિગત છે એ આપવાની રહેશે. ત્યાર પછી જો કરતા હોય તો એમનું નામ છે, હોદ્દો, સ્થળ, પગારની વિગત છે એ અહીંયા તમારે દર્શાવવાની રહેશે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાત, જે પણ લાયકાત ધરાવતા હોય એના સામે ટીક છે એ કરવાનું રહેશે. અહીંયા નિરીક્ષર હોય તો તમારે નિરીક્ષર કરવાનું છે. ત્યાર પછી સાક્ષર હોય તો કયા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે તો એ તમે જેમ ટીક કરશો એટલે અહીંયા આગળ જે કોલમ ઇનએક્ટિવ છે એ એક્ટિવ થઈ જશે. તો આ રીતે છે એ તમારે વિગતો છે એ નાખવાની રહેશે. હવે અહીંયા તમારે લોનની વિગત છે એ આપવાની છે, જેમાં ધંધાનું નામ, ધંધાની લોનની જરૂરિયાત, ત્યાર પછી અરજદારે અગાઉ જો કોઈ લોન લીધેલી હોય તો અહીંયા યસ કરવાનું છે, ન લીધેલી હોય તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે.
અહીંયા જેવું યસ કરશો એટલે તમારે લોન લીધેલી તારીખ છે એ નાખવાની રહેશે. ત્યાર પછી લોનની રકમ છે, ભરપાઈ કરવાની બાકી કેટલી રકમ છે એ તમામ વિગત છે તમારે અહીંયા ભરવાની રહેશે. ત્યાર પછી બેંક એકાઉન્ટની ડિટેલ છે એ આપવાની છે, જેમાં તમારે બેંકનું નામ છે એ અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી શાખાનું નામ છે એ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી અરજદારનું બેંક એકાઉન્ટ પ્રમાણેનું નામ, એટલે કે જે પ્રમાણે બેંકમાં હોય એ પ્રમાણે તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી બેંકનો ખાતા નંબર છે એ તમારે આપવાનો છે. ત્યાર પછી એકાઉન્ટનો પ્રકાર કયો છે, સેવિંગ છે કે કરંટ, તો એ તમારે અહીંથી લખવાનું રહેશે. ત્યાર પછી બેંકનો MICR code છે એ તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી IFSC code, એ બંને મિત્રો પાસબુકમાંથી તમને મળી જશે. પાસબુકના પહેલા પાને તમને આ બંને કોડ છે એ આપેલા હોય છે. જો ન આપેલ હોય તો તમે ઓનલાઈન પણ તેને સર્ચ કરી અને શોધી શકો છો. તો આ બંને કોડ છે એ તમને મળી જશે. ત્યાર પછી મિત્રો તમારે જે પ્રમાણે આ કેપ્ચા જોવા મળે છે એ પ્રમાણે તમારે કેપ્ચા છે એ લખવાના રહેશે. ત્યાર પછી તમારે સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે સબમિટ કરશો એટલે તમને અહીંયા કન્ફર્મેશન નંબર છે એ જોવા મળશે. આ રીતે તમે જોઈ શકો છો. હવે મિત્રો આનો સ્ક્રીનશોટ લઈ લેવો અથવા તો તેને ક્યાં પણ સાચવીને તમારે લખી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારી અરજીમાં કંઈ પણ ભૂલ પડી હોય તો તમારે અહીંયા એડિટ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા મહિલા સમૃદ્ધિ યોજનાને સિલેક્ટ કરવાની રહેશે અને અહીંયા કણે તમારો જે પણ એપ્લિકેશન નંબર છે, કન્ફર્મેશન નંબર, એ તમારે નાખી અને અહીંયા કણે છે એ ફરી પછી તમારે ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. ત્યાર પછી તમારે અહીંયા કણે જે કેપ્ચા કોડ તમને જોવા મળે છે એ કેપ્ચા કોડ લખી અને તમારે સબમિટ કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે ફરી પાછું તમારું ફોર્મ છે એ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો તમામ ડિટેલ. ત્યાર પછી મિત્રો તમારે ફરી પાછું જે પણ જગ્યાએ તમારી ભૂલ હોય એ જગ્યાએ તમારે સુધારી અને આ લખવાનું રહેશે. ત્યાર પછી તમારે ફરી કેપ્ચા કોડ નાખી અને સબમિટ કરી દેવાનું રહેશે. તો મિત્રો હવે આપણે આગળ વધીએ. ત્યાર પછી છે મિત્રો અપલોડ ફોટોગ્રાફ. હવે મિત્રો અહીંયા તમારે ફોટોગ્રાફ અપલોડ કરવા માટે ફરી એ જ રીતે તમારે મહિલા સમૃદ્ધિ યોજનાને સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી તમારી જન્મ તારીખ છે એ લખવાની રહેશે. ત્યાર પછી અહીંયા તમને કેપ્ચા કોડ જોવા મળે છે, એ કેપ્ચા કોડ નાખી અને તમારે સબમિટ કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ફોટોગ્રાફની સાઇઝ છે એ તમારે 15 કેબી અથવા તો તેનાથી ઓછી છે એ રાખવાની રહેશે. અહીંયા તમારો ફોટોગ્રાફ છે એ અપલોડ કરવાનો છે. અહીંયા તમારી સહી છે એ અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો સેવ ફોટો એન્ડ સિગ્નેચર ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછીનું સ્ટેપ છે ડોક્યુમેન્ટ અપલોડેશનનું. તો તેમાં તમારે ફરી mahila samridhi yojana સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી કન્ફર્મેશન નંબર અને ત્યાર પછી તમારી જન્મ તારીખ છે એ લખવાની રહેશે. ત્યાર પછી કેપ્ચા કોડ જે પ્રમાણે તમને જોવા મળે છે એ પ્રમાણે તમારે લખી અને સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કયા કયા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે. તો એમાં માત્ર ને માત્ર તમારે પીડીએફ ફોર્મેટમાં જ છે એ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. તો તમારે સૌપ્રથમ તો તમામ ડોક્યુમેન્ટના પીડીએફ ફોર્મેટ છે એ બનાવી લેવાનું રહેશે. આધાર કાર્ડની નકલ છે એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી રેશન કાર્ડની નકલ છે એ સિલેક્ટ કરવાની છે. ઉંમરનો પુરાવો, અનુભવનો દાખલો, ત્યાર પછી આવક અંગે સક્ષમ અધિકારીનો આવકનો દાખલો છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત પૈકી રબારી ભરવાડ જાતિ હોવાનું એક અધિકારીનું પ્રમાણપત્ર છે એ તમારે મેળવવાનું રહેશે. ત્યાર પછી વિકલાંગ હોવા અંગેનું, જો તમે વિકલાંગમાં આવતા હો કેટેગરીમાં તો તમારે વિકલાંગનું પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી બીપીએલ લાભથી હોવા અંગેનો દાખલો, જો બીપીએલની પરમિટ હોય અથવા તો કાર્ડ હોય તો તમે અહીંયા એ પણ અપલોડ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકો છો કે તમામ ડોક્યુમેન્ટ છે એ 3 MB અથવા તો તેનાથી ઓછી સાઇઝના છે એ હોવા જોઈએ. ઉપર દર્શાવેલ બધા જ ડોક્યુમેન્ટ રજૂ કરવા જરૂરી છે. પ્રત્યેક ડોક્યુમેન્ટની સાઇઝ છે એ 500 કેબી કરતાં ઓછી હોવી જોઈએ. તો આ એક તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા મિત્રો પીડીએફની સાઇઝ છે એ 3 MB અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ. ત્યાર પછી તમારે અહીંયા સેવના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે એપ્લિકેશન છે એ કન્ફર્મ કરવાની રહેશે. તો કન્ફર્મ કરવા માટે તમારે પહેલાં તો mahila samridhi yojana સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારી જન્મ તારીખ છે એ લખવાની રહેશે અને ત્યાર પછી જે તમને આ કેપ્ચા કોડ જોવા મળે છે તે કેપ્ચા કોડ તમારે લખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા પ્રિન્ટ કાઢવાની રહેશે. તો એ જ રીતે તમારે mahila samridhi yojana સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી એપ્લિકેશન નંબર અને ત્યાર પછી તમારી જન્મ તારીખ નાખી કેપ્ચા કોડ લખી અને સબમિટ કરવાનું રહેશે. એટલે તમારું એપ્લિકેશન ફોર્મ છે એ ખુલી જશે. એની પ્રિન્ટ તમારે સાચવીને રાખવાની રહેશે, ભવિષ્યમાં તેની જરૂર પડી શકે છે. તો મિત્રો આશા રાખું છું તમને આ વિડીયો ગમશે. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ છે એ મેળવી શકે. ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી તમામ માહિતી છે તે આપને મળતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.